યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલો ચર્ચાસ્પદ બન્યો છે. મહત્વનું છે કે ઘરકંકાસમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હતા, જે બાદ પતિ પત્ની વચ્ચે ઘરકંકાસના મુદ્દે સમાધાન બાબતે બંને પક્ષના લોકો એકઠા થયા હતા, જેમાં પતિ અક્ષય પટેલ સાથે આવેલા અન્ય ત્રણ લોકોએ મામલો બીચકતા મારામારી શરૂ કરી હતી અને બંને પક્ષો વચ્ચે મારામારી થઈ હતી. આ સમાધાનના ઝઘડા દરમિયાન યુવતી અને તેની માતાના કપડાં ફાડી નાખવામાં આવ્યા હોવાનો પીડિત યુવતી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જોકે પોલીસે યુવતીની મારામારી બાબતે જ ફરિયાદ લીધી હતી અને કપડાં ફાડી નાખવા બાબતે પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ નહોતો કરાયો હતો, જે મામલે જિલ્લા પોલીસ વડાની કચેરીએ હવે આ સમગ્ર મામલો પહોંચ્યો છે. પીડિત પરિણીત યુવતીએ જિલ્લા પોલીસ વડાને ફરિયાદ લેવા આવનાર મહિલા પોલીસ અધિકારી સામે યુવતીએ ફરિયાદ મામલે ગંભીર આક્ષેપ કરતા આ મામલો ચર્ચાસ્પદ બન્યો છે.
અમારી જોડે રવિવારે બપોરે અમને સમાધાન માટે બોલાયા હતા. ડાયવોર્સનો અમારો પ્રશ્ન ચાલતો હતો છ મહિનાથી. છ મહિનાથી હું મારા મમ્મીને એમના ઘરે રહેતી હતી. જ્યારે અમને સમાધાન માટે બોલાયા તો હું, મારો ભાઈ, મારી મમ્મી અને મારા મોટા બાપુજી અમે ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા એટલે અમે વાતચીત ચાલુ કરી. અમારી વાતચીત ચાલુ કરતાં જ એ લોકોએ અમને ઢોર માર મારવાની માર મારવાનું ચાલુ કર્યું. મારતા મારતા અમને બહાર લાયા, ઓફિસની બહાર. બહાર લાવીને એમનો ભાઈ અમિત અને એમ કલ્પેશ એ લોકોએ ઝાલીને એમના બીજા માણસોએ અમને મને અને મારી મમ્મીને માર્યા ને અમારા કપડાં ફાડી નાખ્યા, અમારા સોનાના દાગીના ખેંચ્યા, એવું બધું કર્યું. વધારે આ બધા પૂરા કપડાં ફાટતા કોમ્પ્લેક્સના માણસો બધું જોઈ રહ્યા હતા. જ્યારે કોમ્પ્લેક્સના નીચે બેસેલા બધા ભાઈઓએ જોયું તે અમારા બચાવ માટે સામેના પાર્લરથી અમારા વસ્ત્રો ઉપર ઓઢાડવા માટે કપડાં લાયા. જ્યારે અમે કપડાં ઓઢીને ઓફિસમાં બેઠા ત્યાર પછી મને હાથે ફ્રેક્ચર હતું, મારી મમ્મીને બેઠો માર વાગ્યો હતો વધારે માર મારવાથી. આ અરજી બી મેં અગાઉ આવેલી. આ વસ્તુ બી મેં સોલંકી મેડમને કીધેલું કે મારી જે બારમા મહિનામાં અરજી ચાલે છે એનો બી તમે ઉમેરો કરો, એના લીધે આ વસ્તુ બની છે. એ બી અમે અનકમ્ફર્ટેબલ છીએ, કારણ કે અત્યારે અમારે બહાર નીકળવું હોય, અમારે જ્યારે કપડાં પાટ્યા ત્યારે રવિવાર હતો, બધા જેન્ટ્સે જોયું, હા ના બધું જ કર્યું. અત્યારે અમારે એ જ રોડ ઉપર રહેવાનું, ત્યાંથી નીકળવાનું. અત્યારે અમે ઘરની બહાર નહીં નીકળીએ તો અમારી ઇજ્જતનો સવાલ શું એમાં?
એશિયાના સર્વશ્રેષ્ઠ ગણાતા ઘાસના મેદાનોમાં